નમસ્કાર વિદ્યાર્થીઓ, છેલ્લે આપણે સેક્શન એ ની અંદર પ્રકરણ નંબર 1 ની વાત કરતા હતા. છેલ્લા કેટલાય દિવસથી આપણે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જે છે આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર કરી રહ્યા છીએ અને તમે બધા સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જે છે ખૂબ સારી રીતે કરો છો. તો હવે આપણે એક પ્રકરણ જે છે સ્વ અધ્યયન પોથીનું બાકી હતું, કયું? તો કે પ્રકરણ નંબર 1. અને આ પ્રકરણ નંબર 1ના સેક્શન બી ની અંદર હવે આપણે આવ્યા છીએ. લાસ્ટ વિડીયોની અંદર આપણે સેક્શન એ જે છે એનું સોલ્યુશન કર્યું હતું. તો સાહેબ, અગાઉના બધા તમે જે સ્વ અધ્યયન પોથીના વિડીયો લેક્ચર તમે આપ્યા એ અમારે જોવા હોય તો કેમ ખબર પડે? તો કે એના માટે થઈને બેટા આપણે ડિસ્ક્રિપ્શનની અંદર કમ્પ્લીટ લિંક આપેલી હોય છે, એની અંદર જઈને સ્વ અધ્યયન પોથીના કેટલા પ્રકરણ આપણે ચાલી ગયા છે બધા પ્રકરણના કેટલા વિડીયો જે છે તમે જોઈ શકો છો. હવે આપણે સેક્શન એ નું સોલ્યુશન કર્યા બાદ પ્રકરણ નંબર 1 માંથી બી વિભાગની અંદર કેવા પ્રશ્નો પૂછાય છે એની જરાક આપણે આજે વાત કરીએ. તો કે બી ની અંદર આપણે જોઈએ કે સૌથી પહેલો પ્રશ્ન આપણી સમક્ષ છે કે સંયોગીકરણની પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપીને સમજાવો. બરોબર. હવે સંયોગીકરણની પ્રક્રિયાની વ્યાખ્યા જે છે આપણે તમને મેં ચેપ્ટર ભણાવ્યું હતું ત્યારે પણ કીધી ને અત્યારે કહું છું કે જ્યારે બે કે તેનાથી વધારે પ્રક્રિયકો ભેગા થાય અને એમાંથી એક જ નિપજ બનતી હોય તો એવી પ્રક્રિયાને સંયોગીકરણની પ્રક્રિયા કહે છે. કઈ પ્રક્રિયા કહે છે? સંયોગીકરણ. કે બે કે તેનાથી વધારે પ્રક્રિયકો ભેગા થાય ને એમાંથી એક જ નિપજ મળતી હોય તો એ પ્રક્રિયાને સંયોગીકરણ કહેવાય. વ્યાખ્યા એ જ લખી છે, બે કે તેનાથી વધારે પ્રક્રિયકો ભેગા થઈને એમાંથી એક જ નિપજ બનતી હોય તો એને કઈ પ્રક્રિયા કહેવામાં આવે? સંયોગીકરણ, કોમ્બિનેશન રિએક્શન તરીકે જેને ઓળખવામાં આવે છે. ઉદાહરણ એક નીચે આપેલું છે આપણને, CaO plus H2O બંને વચ્ચે પ્રક્રિયા થઈને એમાંથી શું બન્યું? તો કે CaOH twice. તમે આ જુઓ પ્રક્રિયકની સંખ્યા કેટલી છે? તો કે આ પહેલો પ્રક્રિયક, આ બીજો પ્રક્રિયક, બંને પ્રક્રિયકો ભેગા થયા અને એમાંથી નિપજ કેટલી બની? એક બની. એટલા માટે આ પ્રક્રિયાને સંયોગીકરણ કહેવાય. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, લાઇમ વોટર કયો, ફોડેલો ચૂનો કયો, ચૂનાનું નિતારેલું પાણી કયો, બધા એક જ નામ છે, એને કહેવામાં આવે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ. બરોબર. બે પ્રક્રિયક ભેગા થઈને એક જ નિપજ બનાવે છે. સાથે અહીંયા ઉષ્મા છૂટી પડે છે અને અહીંથી આપણે તમને ખ્યાલ હોય તો ઉષ્મા ક્ષેપક તરફ ગયા હતા. કોની તરફ ગયા હતા? ઉષ્મા ક્ષેપક તરફ. બરોબર. તો એકદમ ઈઝી પ્રશ્ન જે છે પૂછાઈ ગયો કે ઉપરોક્ત પ્રક્રિયામાં બે પ્રક્રિયકો છે, એક તો કેલ્શિયમ ઓક્સાઇડ અને બીજો જે છે પાણી. બરોબર. બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને એક જ નિપજ બની ગઈ, તો કે CaOH twice બને છે, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બને છે અને ઉષ્મા મુક્ત થાય છે. માટે આ પ્રક્રિયાને કઈ પ્રક્રિયા કહે છે? સંયોગીકરણ. આ તો સાહેબ તમે ઉદાહરણ લીધું આ જ લઈ કે નહીં બેટા, તમે કોઈ પણ ઉદાહરણ લઈ શકો છો કે જ્યાં રાસાયણિક રીતે સાચું હોવું જોઈએ કે બે પ્રક્રિયકો ભેગા થઈને એમાંથી એક નિપજ બનતી હોવી જોઈએ.
ત્યાર પછીનો પ્રશ્ન આપણને આપેલો. જો આ પ્રશ્ન છે ને ભાઈ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે હો. કારણ કે મેં કેટલાય પેપર સોલ્યુશનની અંદર આ એક્સ વાળો પ્રશ્ન તો જોયો જ છે, જોયો જ છે, આ હોય જ છે, બરોબર? કે પદાર્થ એક્સ નું દ્રાવણ દિવાલ ઢોળવા માટે વપરાય છે, તો એ એક્સ નું નામ આપો, એ એક્સ ની પાણી સાથે પ્રક્રિયાનું સમીકરણ લખો. તો એ પદાર્થ એક્સ એટલે તો કે એને કહેવામાં આવે calcium oxide, calcium oxide CaO, આ એનું સૂત્ર છે, બરોબર? હવે આ એનું નામ થઈ ગયું કેલ્શિયમ ઓક્સાઇડ અને CaO એનું શું થઈ ગયું? સૂત્ર થઈ ગયું. હવે કેલ્શિયમ ઓક્સાઇડની પાણી સાથેની તીવ્ર પ્રક્રિયાથી ચૂનાનું નિતારેલું પાણી, હમણાં સંયોગીકરણ જોઈને બેટા એની એ જ વાત છે. કેલ્શિયમ ઓક્સાઇડ એટલે કે CaO, બરોબર, પ્લસ H2O, બંને વચ્ચે પ્રક્રિયા થાય એમાંથી બન્યું CaOH twice plus ઉષ્મા, બે પ્રક્રિયક એમાંથી બનતી એક નિપજ, બરોબર? ત્યાર પછી બેરિયમ હાઇડ્રોક્સાઇડમાં એમોનિયમ ક્લોરાઇડ ઉમેરતા થતી રાસાયણિક પ્રક્રિયાનું સમીકરણ લખો. આવા પણ પ્રશ્ન પૂછાય છે. બેરિયમ હાઇડ્રોક્સાઇડ એટલે તો કે BaOH twice, એની અંદર તમે શું ઉમેર્યું? તો કે એની અંદર તમે ઉમેરો છો NH4Cl, બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય. બેટા આનું આયનીકરણ કરો, આનું આયનીકરણ કરો એટલે આમાંથી છૂટું પડે Ba plus 2, OH કેટલા છે? તો કે 2 OH છે એટલે કે 2OH minus. અહીંયા આનું આયનીકરણ કરો એટલે આમાંથી છૂટો પડે NH4 plus 1 અને બીજો છૂટો પડે Cl minus 1. પણ NH4 કેટલા છે? તો કે 2 છે. હવે આ Ba જે છે આ Cl સાથે જોડાઈ ગયો, બરોબર? પણ Cl કેટલા છે? 1, એટલે 1 છે એટલે આગળ જે છે આપણે 2 મૂક્યા એટલે Cl ની સંખ્યા કેટલી થઈ ગઈ? 2. તો કે 1 Ba અને 2 Cl, એટલે હું છૂટું પડી ગયું સૌથી પહેલા ક્ષાર, બેરિયમનો ક્લોરાઇડનો ક્ષાર BaCl2. ચાલો હવે અહીંયા NH4 કેટલા છે બેટા? 2 છે ને, એમાંથી એક જે છે 3 હાઇડ્રોજન વાળું 2, આમાંથી જો આ 2 આવી રીતે આમ છે 2NH4, બરોબર? એટલે 2NH4 માં શું હશે? તો કે NH3 NH3 અને એક એક હાઇડ્રોજન વધે છે, બરોબર? તો આ બે NH3 ભેગા થઈને એમાંથી એમોનિયા વાયુ છૂટો પડી ગયો. હવે હાઇડ્રોજન કેટલા વધ્યા બેટા? તો કે 2 હાઇડ્રોજન વધ્યા અને અહીંયા OH કેટલા છે? તો કે 2. તો કે 2H અને 2 OH બે ભેગા થઈને એમાંથી શું બની ગયું? 2H2O પાણી બની ગયું. એટલે એકદમ ઈઝી પ્રક્રિયા 2 માર્ક્સની અંદર પૂછાઈ ગઈ છે. આ પ્રક્રિયા ઉષ્મા શોષક હોવાથી તાપમાનમાં ઘટાડો થાય છે. યાદ રાખો, ઉષ્મા શોષક અને ઉષ્મા ક્ષેપક બે પ્રકારની પ્રક્રિયાઓ આપણે ભણ્યા હતા, બરોબર? આ કેવી પ્રક્રિયા છે? ઉષ્મા શોષક પ્રક્રિયા છે. તો આ મુજબ જે છે રાસાયણિક પ્રક્રિયાઓ પણ 2 માર્ક્સની અંદર પૂછાય છે. ત્યાર પછી તમને કીધું કે વિસ્થાપન પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ આપીને સમજાવો. તમે સૌથી પહેલા છે ઝીંક. ઝીંકની તમે AgNO3 સાથે પ્રક્રિયા કરી એટલે ઝીંક જે છે, પહેલા તો વિસ્થાપન પ્રક્રિયા કહેવાય કોને?
કોને કહેવાય? કે વધારે સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુનું સ્થાન લે એને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય. કઈ પ્રક્રિયા કહેવાય? વિસ્થાપન પ્રક્રિયા. બરોબર? કે વધારે સક્રિય ધાતુ કઈ ધાતુનું સ્થાન લે? ઓછી સક્રિય. હવે અહીંયા વધારે સક્રિય ઝીંક છે, ઓછી સક્રિય કોણ છે? એજી. ઝીંક અહીંથી આવ્યો, નાઇટ્રેટ જે છે AgNO3 જે છે એની સાથે પ્રક્રિયા કરી નાઇટ્રેટનું સ્થાન લીધું, એટલે એમાંથી બની ગયું ZnNO3 twice. શું બની ગયું? ZnNO3 twice. અને એમાંથી સિલ્વર કેટલા છૂટા પડી ગયા? તો કે બે સિલ્વર છૂટા પડી ગયા, એટલે વિસ્થાપન પ્રક્રિયાનું ઉદાહરણ થયું. બીજું આપણે જોઈએ Fe, એની પ્રક્રિયા થાય છે CuSO4 સાથે. હવે Fe જે છે વધારે સક્રિય છે, અહીંયા આવશે, અહીંથી કોપરને દૂર કરશે અને આની સાથે જોડે, એટલે એમાંથી બની ગયું FeSO4 અને વાં છૂટું શું પડ્યું? કોપર. શું છૂટું પડી ગયું? કોપર. ત્યાર પછી બીજી પ્રક્રિયા Zn plus CuSO4, zinc વધારે સક્રિય છે, કોપરને અહીંથી દૂર કરશે અને એની સાથે જોડાઈ ગયું, એટલે અહીંયા બની ગયું ZnSO4, એટલે કે ઝીંક સલ્ફેટ પ્લસ કયું ધાતુ છૂટું પડી ગયું? કોપર જે છે એ છૂટું પડી ગયું. હજી એક ઉદાહરણ આપ્યું, Pb plus copper chloride. Pb વધારે સક્રિય છે, કોપર અહીંથી દૂર કરશે, પોતે આવી જાય, એટલે એમાંથી બની ગયું PbCl2 plus copper. તો સાહેબ બધામાં કોપર, તો કે હા બેટા કોપર જે છે ને ઓછી સક્રિય ધાતુ છે મોટા ભાગના બધા કરતા. તો આ બધી પ્રક્રિયામાં ઝીંક, Fe, Pb આ બધી વધારે સક્રિય ધાતુ છે, જ્યારે Ag અને કોપર બંને કેવી છે? ઓછી સક્રિય ધાતુઓ છે. તો આવા એકદમ હેલા હેલા પ્રશ્નો જે છે એ તમારે પૂછાતા હોય છે. તો ખ્યાલ આવ્યો? સેક્શન બી ની અંદર બેટા જે છે આવા એકદમ હેલા પ્રશ્નો પૂછાઈ ગયા. આની સિવાયના પણ ઘણા એવા પ્રશ્નો છે કે જે સેક્શન બી ની અંદર પૂછાય છે, એ આપણે હવે પછી ક્યારેક સોલ્યુશનની અંદર જોશું ત્યારે આપણે એની કમ્પ્લીટ વાત કરશું. આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સેક્શન સી નું સોલ્યુશન લઈને તમારી સમક્ષ આવશું. ત્યાં સુધી વિડીયો બધા જોઈને કમ્પ્લીટ સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન કરવાનું છે અને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે સેક્શન સી અને ડી જે છે એનું સોલ્યુશન કરશું. જય હિન્દ, જય.